નમસ્કાર ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને ગઈકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું, કયા વિસ્તારોમાં મેઘતાંડવ સર્જાયું તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આજે અને આગામી દિવસોમાં પણ હજુ પણ વરસાદ અને વાવણીને લઈને જે મોટા સમાચાર સામે આવ્યા છે તે અંગેની માહિતી પણ મેળવવાની છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા અંધારિયા વરસાદને લઈને જે આગાહી કરવામાં આવી છે, નક્ષત્રને આધારે જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની માહિતી પણ આ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દર્શક મિત્રો, સૌપ્રથમ ગઈકાલે મોડી રાતથી અને સવાર સુધીમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યું તેની વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં મોડી રાત્રે પવન સાથે વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું. સાબરકાંઠા પંથકના ઈડર, વડાલી હોય કે ખેડબ્રહ્મા, પોશીના અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું. તો વળી ગાંધીનગરથી નજીક આવેલા પ્રાંતિજ અને હિંમતનગર શહેરમાં પણ વરસાદ વરસતો જોવા મળ્યો અને લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. દહેક ગામમાં પણ મોડી રાતથી વરસાદી વાતાવરણ જોવા મળ્યું. મિત્રો, દહેક ગામમાં મોડી રાત્રે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને અસહ્ય બફારા અને ઉકળાટ બાદ મોડી રાત્રે ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો શહેરીજનોને ગરમીમાંથી રાહત મળી. તો કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન પણ પહોંચ્યું હતું. વડોદરાના શિનોરમાં વહેલી સવારે વરસાદી વાતાવરણ જોવા મળ્યું. વડોદરાના ગ્રામ્ય વિસ્તાર શિનોરમાં પણ વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. અવાખલ, સાદલી, સુરાશાળ, ઉતરાજ, તેરસા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું. તો આ બાજુ આણંદના ઉમરેઠમાં પણ મોડી રાત્રે વરસાદ જોવા મળ્યો. આણંદના ઉમરેઠ પંથકમાં પણ મોડી રાતથી વરસાદ વરસી રહ્યો છે. સુરેલી, સુંદરપુરા, લીંગડા, થામણા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. તો ખેરાલુ પંથકમાં પણ મોડી રાત્રે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. મિત્રો, ખેરાલુ પંથકમાં અચાનક વાતાવરણમાં મોડી રાત્રે પલટો આવ્યો. ખેરાલુ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ ફૂંકાયો અને વરસાદ પણ વરસ્યો હતો. ઉનાળાના પાકો જેવા કે બાજરી, જુવાર, મગફળીને નુકસાન જવાની ભીતિ ખેડૂતોને સેવાઈ હતી. દિવસભર ઉકળાટ બાદ કમોસમી વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. તો ભારે પવનને કારણે શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં લાઇટો પણ ડૂલ થઈ ગઈ હતી.
હવે મિત્રો આગળ વાત કરીએ તો આગામી વરસાદ અને ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ નવી નક્કોર આગાહી દર્શાવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ રાજ્યમાં આગામી દિવસોમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે હવે ચોમાસું ગુજરાત નજીક પહોંચવાની શક્યતા રહેશે, તો સાથે જ રાજ્યમાં અંધારિયો વરસાદ થવાની પણ સંભાવના. અંબાલાલ પટેલે કરેલી આગાહી પ્રમાણે રાજ્યમાં 7થી લઈને 9 તારીખ સુધી અંધારિયો વરસાદ થવાની શક્યતાઓ છે. સાથે જ તેમણે જણાવ્યું કે 10 જૂન સુધીમાં ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી શકે છે. રાજ્યમાં તોફાની વરસાદની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું કે દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ચોમાસું વહેલા પ્રવેશ કરશે. મહારાષ્ટ્રમાં વરસાદની આગાહી કરતા તેમણે ઉમેર્યું કે 28થી લઈને 30 જૂન સુધીમાં મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. સાથે જ વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી. આ સિવાય દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા તેમણે જણાવી છે. અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું કે આ દરમિયાન દરિયો ભારે તોફાની બનશે. સાથે જ વડોદરા, ભરૂચ હોય કે ખંભાત, પેટલાદના કેટલાક ભાગોમાં વરસાદ થવાની સંભાવના છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરેલી આગાહી પ્રમાણે 30 અને 31 તારીખે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડશે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ઉત્તર ભારતમાં 80થી લઈને 90 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. સાથે જ ઉત્તર ગુજરાતમાં પણ ભારે પવન ફૂંકાઈ શકે છે. મિત્રો, પવન 50થી લઈને 60 કિમીની ઝડપે ફૂંકાઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં અરવલ્લી, સાબરકાંઠા તેમજ કચ્છ સહિતના વિસ્તારોમાં ભારે ગાજવીજ સાથે વરસાદ આવશે. ભારે પવનને કારણે ઊભા પાકને નુકસાન થઈ શકે, જેથી પશુપાલકોએ પોતાના પશુઓનું ધ્યાન રાખવું પડશે. હવે મિત્રો, હવામાન ખાતા દ્વારા આગામી વરસાદ અને ચોમાસા વિશેની જે અપડેટ આપવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે. આગામી 2 દિવસ સુધી છૂટાછવાયા અને હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આજે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે, જેમાં અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા અને તાપી, નવસારી અને ડાંગમાં પણ ભારે વરસાદની આગાહી છે. આ બાજુ પશ્ચિમ રાજસ્થાન ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. 3 વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ, ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. 30 મેથી લઈને 1 જૂન સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. દરિયાકાંઠે પવનની ગતિ 40થી લઈને 45 કિમી પ્રતિ કલાકની રહી શકે છે. અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો આ બાજુ દેશમાં 106% વરસાદ રહેવાની પણ શક્યતા, ગુજરાતમાં 114% વરસાદ રહેવાની આગાહી કરવામાં આવી છે. સિઝનમાં સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં 119% વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
તમને જણાવી દઈએ કે આવતીકાલે ઉત્તર ગુજરાત પ્રદેશના તમામ જિલ્લાઓ જેમ કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહાનગરમાં અલગ અલગ સ્થળોએ, જ્યારે દક્ષિણ ગુજરાત પ્રદેશના તમામ જિલ્લાઓમાં જેમ કે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ દાદરા નગર હવેલી, તો સૌરાષ્ટ્રના તેમજ કચ્છના વિસ્તારોમાં એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવના વિસ્તારોમાં પણ 40થી લઈને 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના દર્શાવાઈ છે.